મારું નામ પ્રતિમનસિંહ જાડેજા છે. હું જામનગરથી આવું છું. અત્યારે અહીંયા રૂકમણી માતાજીના મંદિરે આવીએ છીએ. ત્યાં સુવિધાનો બહુ જ અભાવ છે. રૂકમણી માતાનું મંદિર દ્વારકાધીશની હારોહાર છે. દ્વારકામાં ખૂબ વિકાસ છે, અહીંયા વિકાસના નામે બિલકુલ મીંડું છે. રૂકમણી માતાનું પૌરાણિક મંદિર હોવાથી યાત્રિકોને જે સુવિધા મળવી જોઈએ તે સુવિધા બિલકુલ છે નહીં. તો અહીંયા મોટા ગાર્ડન, બાગ બગીચા અને બેસવા માટે બાકડાઓ, છાયા, વૃક્ષારોપણ અને અનેક પ્રકારના વિકાસ કરવાની ખૂબ તાતી જરૂર છે. અને ઉનાળામાં લોકો અહીંયા આવવા માટે કંટાળી જાય, એટલો તાપ પડે છે, એટલે અહીંયા છાંયો અને પ્રવાસી વધારે આવે એના માટે વિકાસ કરવો બહુ જરૂરી છે. અને અહીંયા પીવા માટે પાણી તો બિલકુલ છે જ નહીં. ટેન્કર મગાવી અને આ લોકો પાણી પીવાની વ્યવસ્થા કરે છે. એટલે પાણીની પાઇપલાઇન દ્વારા અહીં પાણી આવે એ ઈચ્છનીય છે.